મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં તેની મંગેતર radhika marchent સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. થોડા દિવસો પહેલા કપલના લગ્નનું કાર્ડ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયું હતું, જેમાં 1 માર્ચથી 8 માર્ચ સુધી પ્રી વેડિંગ ફંક્શનની માહિતી આપવામાં આવી હતી. ત્યારે આજે આપણે જાણીશું કે અનંત અંબાણી જેમની સાથે લગ્ન કરી રહ્યા છે તે radhika marchent કોણ છે, શું કરે છે અને તેની નેટવર્થ કેટલી છે? શું અનંત કરતાં તે વધુ ધનવાન છે? સૌપ્રથમ આપણે જાણીશું અનંત અંબાણીની નેટવર્થ વિશે. મિત્રો, મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીએ ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી અભ્યાસ કર્યો હતો. તેણે યુએસની બ્રાઉન યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી હતી. આ પછી તે મુંબઈ પાછો આવ્યો અને તેના પિતાની કંપની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરવા લાગ્યો. ડીએનએના રિપોર્ટ અનુસાર અનંત અંબાણીની કુલ સંપત્તિ 3,44,000 કરોડ રૂપિયા છે. કોણ છે radhika marchent? મિત્રો, તમને જણાવી દઈએ કે radhika marchent જાણીતા બિઝનેસમેન અને એન્કોર હેલ્થકેરના સીઈઓ વિરેન મર્ચન્ટની દીકરી છે. દેશના કરોડપતિની યાદીઓમાં પણ સામેલ છે. રાધિકા પોતે આ કંપનીનું સંચાલન કરે છે અને ડિરેક્ટર પણ છે. તેણે પોતાનું ગ્રેજ્યુએશન ન્યૂયોર્કથી કર્યું છે. આ સિવાય તેને ડાન્સ કરવાનો પણ શોખ છે. અનંતની ભાવિ પત્ની ખૂબ જ ભણેલી છે. radhika marchent પણ કમાણીના મામલે તેના ભાવિ પતિને ટક્કર આપે છે. તમને જણાવી દઈએ કે રાધિકા પ્રખ્યાત બિઝનેસમેન વિરેન મર્ચન્ટની દીકરી છે. તેમનો જન્મ ગુજરાતના કચ્છમાં થયો હતો. રાધિકાએ કેથેડ્રલ એન્ડ જોન્સ કોનન અને ઇકોલોએ મોડર્ન વર્લ્ડ મુંબઈમાંથી પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો છે. તેણે ન્યૂયોર્ક યુનિવર્સિટીમાંથી રાજકારણ અને અર્થશાસ્ત્રમાં સ્નાતક પૂર્ણ કર્યું છે. radhika marchentની નેટવર્થ. મિત્રો, તેણે સ્નાતકની ડિગ્રી પૂર્ણ કર્યા બાદ દેશમાં પાછી આવી અને હવે તે real estate firm sales professional તરીકે કામ કરી રહી છે. જોકે રાધિકાની નેટવર્થ વિશે કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી, પરંતુ કેટલાક મીડિયા રિપોર્ટ અનુસાર તેની કિંમત 8થી 10 કરોડ રૂપિયાની વચ્ચે હોવાનું કહેવાય છે. તેના પિતા વિરેન મર્ચન્ટ જાણીતા ઉદ્યોગપતિ છે. જીક્યુ અનુસાર તેમની કુલ સંપત્તિ લગભગ 755 કરોડ રૂપિયા છે. રાધિકાને ડાન્સ કરવાનો પણ ખૂબ જ શોખ છે. તે ઉત્તમ ભારતનાટ્યમ નૃત્યાંગના છે. તેણે Jio World Centre Grand Theatre BKC દરમિયાન પ્રથમ વખત સ્ટેજ પરફોર્મન્સ કર્યું હતું. અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શનની થીમ શું છે? મિત્રો, અનંત અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશનની થીમ જાહેર કરવામાં આવી છે. નીતા અંબાણીએ પોતે એક વીડિયો જાહેર કરીને કહ્યું છે, આ ફેસ્ટિવલની મુખ્ય થીમ કલા અને સંસ્કૃતિ છે. નીતા અંબાણીએ વધુ જણાવ્યું હતું કે તેમને શરૂઆતથી જ કલા અને સંસ્કૃતિ પ્રત્યે ઊંડો લગાવ છે. હવે જ્યારે અનંત રાધિકા સાથે તેના જીવનનો એક નવો અધ્યાય શરૂ કરી રહ્યો છે, ત્યારે તેને 3 દિવસના કાર્યક્રમની થીમ તરીકે કલા અને સંસ્કૃતિ પસંદ કરી છે.